ધર્મરાજાએ ભગવાન શ્રીકૃષ્ણને ફાગણ કૃષ્ણ પક્ષની એકાદશીના નામ અને મહિમા વિશે પૂછતા શ્રીકૃષ્ણે કહ્યું, આ એકાદશીનું નામ પાપમોચીની એકાદશી છે, જેની કથા આ પ્રમાણે છે. ચૈત્રરથ નામના એક વનમાં એકવાર દેવાંગનાઓ વસંત ઋતુમાં ક્રીડા કરવા આવી. આ સુંદર વનમાં મેધાવી નામના ઋષિ તપ કરી રહ્યા હતા. આ ઋષિના તપના પ્રભાવથી મંજુઘોષા નામની અપ્સરા મોહિત થઈ. તે ઋષિને જોતાં જ કામાતુર બની ગઈ અને ઋષિને વશ કરવા માટે મધુર કંઠે પોતાની ગાયન લીલા શરૂ કરી અને નૃત્ય કરવા લાગી. તેનું મધુર સંગીત અને નૃત્યના જાદુથી ઋષિનો તપોભંગ થયો અને તે જાગી ગયા. તે અપ્સરાને કામબાણથી વિંધાયા. આ જોઈને મંજુઘોષા તેમને વળગી પડી. અપ્સરાને જોઈ ઋષિ પણ તેના પ્રેમમાં પડ્યા. બંને એકબીજા પર મોહિત થતાં કામલીલાઓ શરૂ થઈ. કામવશ થયેલા ઋષિને રાત દિવસનું પણ ભાન રહ્યું નહીં. ઋષિ અને મંજુઘોષાએ સત્તાવન વર્ષ સુધી કામલીલાઓ કરીને આનંદ માણ્યો. પરંતુ એક દિવસ ઋષિ નિંદ્રામાંથી જાગ્યા અને પોતે કરેલી ભૂલનો પસ્તાવો કરવા લાગ્યા ત્યાં જ મંજુઘોષા આવી. અપ્સરાને જોતાં જ ઋષિના આંખોમાંથી અગ્નિ ઝરવા લાગ્યો. તેમણે ક્રોધિત થઈ અપ્સરાને શ્રાપ આપ્યો, હે પાપિણી! તે મારા લાંબા સમયના તપનો ભંગ કર્યો છે, માટે તું પિશાચણી થજે. ઋષિનો શાપ સાંભળીને મંજુઘોષા થરથર કંપવા લાગી. તેણે હાથ જોડી આ શાપના નિવારણ માટે કાલાવાલા કરવા લાગી. તે બોલી કે હે પ્રભુ! મહાતપસ્વી ઋષિનો સંગ કરવાથી અને તેમની જોડે વાતચીત કરવાથી સાતમા પગલે જ તેનું ફળ મળે છે. મેં તમારી સાથે ઘણા વર્ષો ગાળ્યા છે તેનું શું પરિણામ? અપ્સરાની વાત સાંભળી ઋષિ વિચારવા લાગ્યા કે વાત તો સાચી છે. તેમણે તેનું નિવારણ કરતાં કહ્યું કે દેવી! ફાગણ વદ એકાદશી, જેને પાપમોચીની એકાદશી કહેવામાં આવે છે, તેનું વ્રત વિધિપૂર્વક કરવાથી તું શાપમુક્ત થઈ જશે. અપ્સરા પિશાચિણી થઈ અને ઋષિના કહ્યા પ્રમાણે પાપમોચીની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કર્યું. પરિણામે બીજા જ દિવસે તે મૂળ સ્વરૂપમાં આવી સ્વર્ગમાં પહોંચી ગઈ. મેધાવી ઋષિ પોતાના આશ્રમે ગયા અને પોતાના પિતા ચ્યવન ઋષિને આ વાત જણાવી. ચ્યવન ઋષિએ તેને પાપમોચની એકાદશીનું વ્રત કરવા જણાવ્યું, જેથી તારા પાપનો નાશ થશે. મેધાવી ઋષિએ પણ આ વ્રત કરી ફરી સિદ્ધિ મેળવી.